વિશ્વ સારસ ડે નિમિત્તે ઉજવણીના ભાગરૂપે પરિયેજ ગામે આજે આજુબાજુ ગામડાના આજુબાજુ કોલેજના વિદ્યાર્થીઓના સંયુક્ત ભાગરૂપે ઉજવણી કરવામાં આવી. અહીંયા પહેલાં જે સારસ હતા એ લગભગ ઓછા હતા, પાંચસો એક જેવા. આજે ચૌદસોથી વધારે સારસ આ વિસ્તારની માતર તાલુકાની અંદર સારસ પક્ષીઓ હોય અને એનું જતન કરવા માટે ખેડૂતોનું નુકસાન વેઠતા હોય છતાં પણ એનું જતન કરી અને ઉછેર કરે અને યુપીએલ તરફથી જે અહીંયા સ્ટાફ મૂકેલો એનું જતન કરી ગામ લોકોને પૂર્વ માહિતી આપી અને એનું જતન કરી, રક્ષણ કરી અને ઉછેર કરી કરે છે લોકો.
મારું નામ રમેશ બારૈયા છે અને વર્ષોથી અમે સારસને બચાવીએ છીએ, જે કે ખેતરમાં માળાઈ બનાવતા હોય છે તો પણ અમે એમને ભગાડતા નથી અને સાચવીએ છીએ કે કોઈ બી જાનવર એને ખાઈ ના જાય કે મારી ના નાખે. અને અમે યુપીએલ સારસમાં પણ જોડાયેલા છે, તો એમને કોઈ બી સારસને ઈજાગ્રસ્ત થયું હોય તો પણ અમે જાણ કરી એમને બોલાવી લઈએ છીએ.
यूपीएल का अ, सारस कंजर्वेशन प्रोजेक्ट लास्ट आठ साल से चल रहा है, जिसमें हम लोग डॉक्यूमेंटेशन करते हैं, सारस की गणतरी करते हैं। और दो हज़ार सोलह में जो पाँच सौ पॉपुलेशन थी सारस की અને વધારે चौदह सौ इकतीस થઈ ગઈ છે अपना खेड़ा जिला में। और પછી डॉक्यूमेंटेशन के साथ साथ में हमें ज़रूरी है कि हमें गांव वालों के साथ, खेडूत मित्रों के साथ और स्कूल स्टूडेंट के साथ मिलकर उनके साथ अवेयरनेस करना कि हमें सारस का संरक्षण क्यों करना चाहिए। और इसी का ही हम देखे कारण है कि आज हमारी मोटी संख्या में ત્રણસોની ઉપર દસ સ્કૂલના સ્ટુડન્ટ્સ અને ચાર સ્કૂલ કોલેजेस के स्टूडेंट्स ने भाग ले रहे हैं। और ये थर्ड सारस क्रेन फेस्टिवल जॉइंटली वन વિભાગના અને યુપીએલના જોડે થઈ રાખ્યા છે. આમાં drawing competition, photo exhibition and plus हमारा बर्ड वॉचिंग ट्रिप है। तो हम चाहते हैं कि एक दिन में तो सारी जानकारी नहीं दे सकते, बट फेस्टिवल का ये होता है कि सब एक दूसरे को मिले, इंटरेक्ट करें कि किस प्रकार से हम पर्यावरण को बचाने का काम कर रहे हैं। और ये यूपीएल सारस कंजर्वेशन प्रोजेक्ट के कारण ही हमारा ये महत्वपूर्ण काम થઈ શકે છે અહીંયા।
અ, સારસનું સર્વે તમે કરતા હોવ છો, વ- તેની ગણતરી પણ કરતા હો છો. આ વર્ષે કેટલા સારસ મળ્યા, કેટલા વધ્યા અને કેવા પ્રકારના વોલન્ટિયરની મદદ તમે લેતા હો છો?
तो हमारे करीबन चालीस गांव के नब्बे वॉलंटियर्स हैं, वो सारे खेडूत हैं जो सारस जब माला बनाती है तब से उनका बच्चा होने तक वो सारस का संरक्षण करते हैं, जिनको हम अपना आरएसपीजी वॉलंटियर्स बोलते हैं। और बाईस जून को जो हम लोग मोटा कार्यक्रम करते हैं कि બધા એક જ દિવસ સારસની ગણતરી करें, जिसमें हम लोगों को करीबन चौदह सौ के ऊपर सारस खेड़ा और आनंद डिस्ट्रिक्ट में देखने को मिली। तो ये हमारा मेन डॉक्यूमेंटेशन साइंटिफिक रूप से होता है मॉनिटरिंग करना।
सबसे ज्यादा सारस ક્યાં છે?
सबसे ज़्यादा संख्या जो सारस की है खेड़ा में देखा जाए तो मातर तालुका में सारसनी संख्या सबसे ज़्यादा देखने को मिलती है।
એના એની પાછળનું કારણ શું છે કે પરિયેજ તળાવમાં જ સ- સૌથી વધારે સંખ્યા સારસની મ- જોવા મળી રહી છે?
પરિયેજ તલાવની વાત કરીએ તો આજુબાજુના મોટા પાંચ છ તલાબ છે, ત્યાં વધારે પોપ્યુલેશન સારસની છે, યાની કે એક જ વેટલેન્ડમાં છે. પર પરિયેજ થઈ ગયા, નાડા છે, ગોબરાપુરા છે, પછી ત્રાજ છે, આ બધા ચાર પાંચ મોટું તલાબ છે. ત્યાં સારસની તમે વધારેથી વધારે સો દેડસો એક જ વેટલેન્ડમાં તમે જોઈ શકો.
યુપીએલ સારસ કન્ઝર્વેશન પ્રોજેક્ટમાં as a project project coordinator તરીકે કામ કરું છું. અમારી સંસ્થા દ્વારા છેલ્લા બે હજાર પંદરથી ખેડા અને આણંદ જિલ્લામાં સારસ સંરક્ષણ પર અમે કામ કરીએ છીએ. એમાં એનું totally scientific monitoring, community awareness, school awareness અને એના માળાનું રક્ષણ કરવું, એ બધી અલગ અલગ પ્રવૃત્તિ અમે કરતા હોઈએ છીએ.
અ, કેટલા સારસ અહીં જોવા મળતા હોય છે અને કયા વિસ્તારમાં સૌથી વધારે છે?
જ્યારે અમે પ્રોજેક્ટની શરૂઆત કરી હતી ત્યારે પાંચસોથી પાંચસો પચાસની આસપાસ સારસ અમે કાઉન્ટ કર્યા હતા ખેડા અને આણંદ જિલ્લામાં. હાલમાં આઠ વર્ષ પછી હું કહી શકું કે ચૌદસો પ્લસ જેટલા સારસ આપણા ખેડા અને આણંદ જિલ્લામાં છે. અને એમાં પણ ખાસ કરીને વાત કરું તો માતર, વસો, તારાપુર, સોજિત્રા એવા તાલુકામાં સારસની સંખ્યા સૌથી વધારે જોવા મળે છે.
શું હવે પછી પરિયતને સા- સારસનું સ્વર્ગ કહી શકાશે?
હા, ચોક્કસ પરિયજને સ્વર્ગ, સારસનું સ્વર્ગ આપણે કહી શકીએ, કેમ કે અહીંયા જ્યારે સારસની કોંગ્રિગેશનનો સમય હોય છે, એટલે કે ઉનાળા મહિનામાં એપ્રિલ, મે અને જૂન, આ ત્રણથી ચાર મહિના દરમિયાન સારસ અહીંયા તમે સો, દોઢસો, બસોની સંખ્યામાં પણ જ્યારે તળાવનું પાણી ઓછું થતું હોય છે ત્યારે જોઈ શકો છો.
અ, બહારથી વિદેશથી પણ કેટલાક સાયન્ટિસ્ટો આવે છે, કયા કારણથી આવે છે અને તેમનો ઉદ્દેશ શું?
વિદેશથી પધારેલા સાયન્ટિસ્ટો જે સારસ જેવી બીજી પંદર પ્રજાતિ આખા વિશ્વમાં જોવા મળે છે અલગ અલગ, એમાં એ વર્કિંગ સારસ વર્કિંગ ગ્રુપના ડિરેક્ટર છે. એ સારસનું અહીંયા લોકો સાથે શું કનેક્શન છે, કેવા વિસ્તારમાં જોવા મળે છે, કેવી રીતે સંરક્ષણ થાય છે, એ બધું ઓબ્ઝર્વેશન માટે આવ્યા છે.